આજે કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર છવીસ સત્યાવીસના વર્ષનું બજેટ દેશના નાણામંત્રીએ મંત્રીએ જે રજૂ કર્યું દેશના લોકોને અને ગુજરાતના લોકોને ખૂબ આ બજેટ ઉપર આશા અપેક્ષાઓ હતી પણ તમામ આશાઓ જયારે ઠગારી નીવડી છે ત્યારે આજે દેશના નાણામંત્રીએ મંત્રીએ ત્રેપન પોઈન્ટ પાંચ લાખ કરોડનું જે બજેટ દેશની સમક્ષ રજૂ કર્યું તેમાં ખાસ કરીને ખેડૂતોની ખૂબ મોટી આશા અપેક્ષા કેન્દ્ર સરકાર ઉપર હતી જયારે યુપીઆઈ ની સરકાર હતી મનમોહનસિંહજીની એ ટાઈમે એકોતેર હજાર કરોડ નું ખેડૂતોનું દેવું માફ કરવામાં આવ્યું હતું આ સરકાર જયારે ચૂંટણી હોય ત્યારે રાજ્યની ચૂંટણી હોય કે કેન્દ્રની હોય ત્યારે ખેડૂતોને ડબલ આવક માટેના વાયદા આપે છે એમને અનેક લોભામણી લાલચો આપે છે પણ જયારે બજેટમાં આપવાનું હોય ત્યારે માત્ર આપે છે એમને કોઈ રાહત આપવામાં આવતી નથી આજ સોળ વર્ષથી ખેડૂતો રાહ જોઈને બેઠા છે કે દેવું માફ થાય પણ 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 એ આજે આ વર્ષના બજેટમાં સરકાર જોઈ દેશના નાણાં મંત્રી મારફત સાંભળવામાં ના આવી ગઈ વખતે બે હજાર પચીસ છી ના વર્ષમાં ખેડૂતોને જે ત્રણ લાખ રૂપિયા કેસીસી ધિરાણ આપવામાં આવતું હતું તે વધારીને પાંચ લાખની જાહેરાત કરવામાં આવી પણ આજે એક વર્ષ પૂરું થઈ ગયું એનો એક પણ અમલ થયો નથી અને એક પણ ખેડૂતને દેશના પાંચ લાખ રૂપિયાનું ટૂંકી મુદતનું ધિરાણ કોઈ પણ બેંક મારફત બેંક મારફત આપવામાં આવ્યું નથી આ રીતે નાબાર્ડ મારફત જે પણ ખેડૂતોની સ્કીમો છે એ સ્કીમોની અંદર ખેડૂતોને જે રાહત આપવા માટેની વાત હોય વર્તમાન સમયની અંદર ફર્ટિલાઇઝર એટલે યુરિયા ખાતર માટે ખેડૂતોને કલાકો સુધી લાઈનમાં ઉભું રહેવું પડ્યું એમની રવિ સિઝન એ બગડી આ વર્ષમાં પણ એની સામે કોઈ જોગવાઈ નથી અને આવનાર સમયમાં પણ ખેડૂતો માટે કેટલી મુશ્કેલીઓ થશે એ આવનાર સમય જ બતાવશે રીતે આ બજેટની અંદર જયારે લક્ષી યોજનાઓની જે જોગવાઈઓ કરવામાં આવી તે પણ માત્ર નહીવત કરવામાં આવી છે આ ગામડાઓની વાત કરીએ તો ગામડામાં જે બજેટ ફાળવવામાં આવે એની અંદર ગામડાની રોજગારી હોય ગામથી ગામને જોડતા રસ્તાની વાત હોય કે ગ્રામ્ય વિસ્તારમાં જે કંઈ સરકાર મારફત જે સુવિધાઓ આપવામાં આવે છે એની જે બજેટમાં જોગવાઈ કરવાની થતી હોય એ પણ ઘણી જ ઓછી છે ગ્રામ્ય વિસ્તારના લોકો એ સવારથી કરીને સાંજ સુધી જીએસટી મારફત જે ચીજ વસ્તુ ખરીદે એનો લાખો કરોડો રૂપિયાનો જીએસટી ભરે છે પણ એના સામે વળતર એ ગ્રામ્ય વિસ્તારના લોકોને બિલકુલ કાંઈ આ બજેટમાં આપવામાં આવ્યું નથી અને ગામડા મજબૂત કરવાની માત્ર સરકાર વાતો કરે છે પણ ગામડાને બજેટમાં જે કઈ જોગવાઈઓ કરવાની થતી હોય એ કોઈ જ ગામડાના વિકાસ માટે કરવામાં આવી નથી રોજગારીની વાત કરીએ તો સમગ્ર દેશનો યુવાન હોય ને ખાસ કરીને ગુજરાતના યુવાનો માટે કહીએ તો વર્તમાન સમયમાં ડાયમંડ જેવામાં પણ મોટી મંદી હોવાના કારણે જે હીરા ઘસીયા હોય એમને ઘણી મુશ્કેલીઓ પડી રહી છે આ વખતે દેશના જે યુવાનો છે ડાયમંડ સાથે સંકળાયેલા જે રોજગારી મેળવતા યુવાનો એવું હતું કે જેટલા દિવસ કારખાના એટલા માટે કરીને કોઈ ખાસ પેકેજ ની જાહેરાત કરવામાં આવશે પણ એની અંદર પણ કોઈ આ ડાયમંડના ક્ષેત્રમાં કોઈ જાહેરાત કરવામાં નથી આવી ગ્રામીણ રોજગારી માટેની વાત હોય તો એ પણ કોઈ જે એની અંદર કોઈ જોગવાઈ કરવામાં નથી આવી એટલે ઓલ ઓવર એમ ગણવા જઈએ તો ખેડૂતોની વાત હોય યુવાનોની વાત હોય અને દેશના નાણાં મંત્રી એક મહિલા છે અને મહિલાના નાતે દેશની મહિલાઓને પણ આ બજેટ ઉપર ખૂબ મીટ માંડીને બેઠા હતા કે મહિલાઓને કંઈક રોજગારી માટેની તકો ઉભી કરવામાં આવશે સ્વસહાય જૂતો હોય કે અન્ય મારફત નાની મોટી જે રોજગારી મળે છે એની અંદર સરકાર મારફત સબસિડી કે એમને જે લોન આપવા માટેની વાત કરવાની હોય એ પણ હું માનું ત્યાં સુધી ક્યાંય જે પ્રમાણમાં માગણી હોય પ્રમાણે કરવામાં નથી આવ્યું તો ખાસ કરીને આજના બજેટની અંદર અનેક પ્રકારની ગ્રામ્ય વિસ્તાર હોય શહેરી વિસ્તાર હોય અને જે લક્ષી આપણી જે યોજનાઓ છે એ યોજનાઓમાં મોટા ભાગના જે હેલ્થ સેન્ટર હોય પીએચસી હોય સીએચસી હોય તો ગ્રામ્ય વિસ્તારમાં આજે પણ એટલાથી લોકો સેવાથી પણ વંચિત છે અને રેગ્યુલર ડોક્ટર ભરવા માટેની જે વાત હોય કે આ પણ હું માનું ત્યાં સુધી એની અંદર કોઈ જ જ્યાં સ્ટ્રેકચર જ ન બન્યા હોય તો પછી એમાં ડોક્ટરનો એની વ્યવસ્થા નહીં થઈ શકતું નથી એટલે ઓલ ઓવર હું માનું ત્યાં સુધી સમગ્ર તમામ ક્ષેત્રોની વાત કરીએ તો આજનું જે બજેટ છે એ માત્ર કાગળ ઉપર છે અને દેશના ફાઇનાન્સ મિનિસ્ટરે જે મોટા ભાગની બજેટમાં જે વાત કરી એ વર્તમાન સમયની વાત નથી કરી પાંચ વર્ષની વાત નથી કરી દસ વર્ષની વાત નથી કરી સરકાર છે એમને અગિયાર વર્ષ અંદર જે કરવાનું હોય નથી કર્યું અને હજી બે ને છેતાલીસ ના બતાવે છે એટલે ઓલ ઓવર હું માનું છું ત્યાં સુધી દેશના લોકોની જે આશા અપેક્ષા હતી